Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. કહેવાય છે ને કે ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય જે છે એ સ્ત્રીના હાથમાં હોય છે, એટલે ઘરની સ્ત્રી જો પૌષ્ટિક અને સ્વાદિષ્ટ જમવાનું બનાવશે તો ફક્ત શારીરિક નહીં, માનસિક આરોગ્ય પણ સચવાયેલું રહે છે. સો ફરી એક વખત આપણે આજે એક એવી જ રેસિપી બનાવવાના છીએ કે જે પૌષ્ટિક છે અને સ્વાદિષ્ટ પણ છે. newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે જિજ્ઞાબેન પૂજારા, કે જે સૌથી પહેલા બનાવશે Palak Cheese Pulao અને ત્યાર પછી ફરાળમાં ખાઈ શકીએ એવી ફરાળી ખાંડવી. તો કરીએ આજના શોની શરૂઆત. જિજ્ઞાબેન, સ્વાગત છે આપનું કિચન મેજિકમાં.
Thank you.
જેમ મેં શરૂઆતમાં જ કહ્યું કે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક જમવાનું ઘરની સ્ત્રી બનાવે તો ઘરના લોકોનું સ્વાસ્થ્ય હંમેશા સચવાયેલું રહે છે.
હા,
તમે આજે જે બનાવવાનો છો એ પહેલા થોડી તમારી વાત કરીએ કે તમે ઘરમાં કેવી રીતે બનાવો છો અને ક્યારથી તમે આ કુકિંગ શોખની શરૂઆત કરી, ક્યારે તમે લોકો આગળ વધ્યા અને ફેસબુકમાં તમે ખૂબ લાઈવ કરો છો એ પણ તમારી પાસેથી એ જાણવા મળ્યું, તો કેવી રીતે તમે શરૂઆત કરી?
કુકિંગનો શોખ મને બહુ નાની હતી ત્યારથી હતો.
અચ્છા,
હા, એટલે પહેલાં નાના હતા ત્યારે થોડું થોડું કંઈક પોતાને ખાવા જેવું બનાવતા અને પછી શોખ ડેવલપ થતો ગયો અને ધીમે ધીમે ફેસબુકના અલગ અલગ ગ્રુપમાં લાઈવ શોઝ કર્યા અને એ શોખ વધતો ગયો અને એવી રીતે વાનગીઓ પણ નવી નવી મળતી ગઈ કે કંઈ ને કંઈ વાનગી ઇનોવેટ કરીએ.
સો આજે આપણે બનાવીએ છીએ Palak Cheese Pulao, રાઈટ?
હા, રાઈટ.
ઓકે, તો કેવી રીતે શરૂઆત કરશું એની?
હા, Palak Cheese Pulao માટે આપણે સૌ પ્રથમ તો પાલકને ધોઈને સાફ કરીને એને વન બોઇલ આવે એટલી બોઇલ કરી લઈશું અને પછી એ સાવ ડ્રાય થઈ જાય પછી એની ગ્રેવી કરી લઈશું.
હમ
કેમ કે પાલક ચીઝ પુલાવમાં પાલક એ આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે.
ઓકે, બરાબર.
એટલે પાલક હેલ્થ માટે પણ બહુ હેલ્ધી છે કે એમાં આયર્ન બહુ જ હોય છે.
બિલકુલ સાચી વાત છે.
એટલે આપણે પાલકથી જ શરૂઆત કરીશું રાઈસ બનાવવાની.
ઓકે, તો સૌથી પહેલા શું લઈશું આપણે?
સૌથી પહેલાં આપણે ઓઇલ લઈશું.
ઓકે
આપણે ટુ ટેબલ સ્પૂન ઓઇલ લઈશું.
જી. ઓઇલ આપણે લઈ રહ્યા છીએ અત્યારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે પોર કરે છે ત્યારે તમને લાગે છે, દેખાય છે કે ખૂબ જ લાઇટ ઓઇલ છે.
ટુ ટેબલ સ્પૂન ઓઇલને આપણે થોડું ગરમ થાય
હમ
પછી આપણે એમાં બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ.
ઓકે
ઓઇલ ગરમ થાય પછી આપણે એમાં સૌપ્રથમ જીરું એડ કરીશું.
ઓકે, આમાં આપણે રાઈનો ઉપયોગ નથી કરતા?
નહીં, રાઈનો ઉપયોગ નથી કરતા.
Okay okay.
Oil આપણું ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું લઈશું. અડધી ચમચી જેવું આપણે એમાં જીરાનો યુઝ કરીશું. હવે આપણે એમાં ગ્રીન ચીલી પેસ્ટ એ પણ અડધી ચમચી,
હમ
કેપ્સિકમ યુઝ કરીશું. આપણે પાલક પુલાવ બનાવીએ છીએ એટલે આપણે એનો ગ્રીન કલર સચવાય એવો ટ્રાય કરીએ, એટલે બધા વેજીટેબલ્સ આપણે ગ્રીન જ લઈશું અને બહુ વેજીટેબલ પણ આપણે યુઝ નથી કરતા, કેમ કે પછી પાલકનો ટેસ્ટ દબાઈ જાય.
ઓકે જી, બિલકુલ.
કેપ્સિકમને એકદમ પોચા બોઇલ નથી થવા દેવાના, થોડા ક્રિસ્પી રાખવાના છે.
હમ હમ
હવે આપણે એમાં પનીર ક્યુબ્સ એડ કરીએ. પનીર નાના નાના ક્યુબમાં કટ કરેલા છે એટલે રાઈસના દાણા સાથે મેચ થઈ જાય.
બરાબર. ઓકે
હવે પનીરની સાથે આપણે એમાં એડ કરીશું વસંત મસાલા હળદર, જેનાથી કલર બહુ જ સરસ આવશે.
ઓકે, બિલકુલ.
અને તમે જ્યારે આ હળદર નાખો છો, હજુ એક ઇન્ટરેસ્ટિંગ વાત કરું તમને કે વસંત મસાલાની આ જે હળદર છે એ કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનાવવામાં આવે છે, એટલે અશુદ્ધિ જે હોય એ આપોઆપ દૂર થઈ જાય છે.
ઓકે, હા,
અને તમે કહ્યું એ રીતે કલર સરસ આવે અને આરોગ્ય માટે તો હંમેશા સારી હોય જ છે હળદર.
સારી હોય.
જી,
આપણે અડધી ચમચી કરતાં પણ થોડી ઓછી વસંત મસાલા હળદર લઈશું એમાં, એનાથી કલર પુલાવનો બહુ જ સરસ આવશે.
ઓકે
હવે આપણે એમાં પેપર પાવડર, પાંચ ચમચી જેટલો પેપર પાવડર છે એ એડ કરીએ તીખાશ માટે, અને સાથે આપણે કાજુ પણ એડ કરીશું.
ઓકે, તીખાશ માટે આપણે અત્યારે. જી જી, ઓકે.
આપણે એકાદ મિનિટ આ કાજુને થોડા ક્રિસ્પી થવા દઈએ, પછી આપણે એમાં આપણું જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે પાલક પ્યુરી એ એડ કરીશું.
હમ હમ એ એડ કરીશું. ઓકે. પાલક પ્યુરી બનાવતી વખતે આપણે બીજા કંઈમાં મીઠું કે એવું કંઈ જ નાખતા નથી?
ના, કશું જ નહીં, જસ્ટ પાલકના પત્તા વોશ કરીને વન બોઇલ આવે ત્યાં સુધી આપણે એને બ્લેન્ચ કર્યા છે અને પછી ડ્રાય કરીને પ્યોરી બનાવી છે.
ઓકે, બરાબર છે. ઓકે. કોઈ પણ રેસીપી આપણે બનાવીએ છીએ ત્યારે ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે ખાસ શેર કરતી હોઉં છું. આજની જે રેસીપી આપણે પાલક ચીઝ પુલાવ બનાવવા જઈ રહ્યા છીએ એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે પાલકની પ્યુરી બનાવતી વખતે પાલકને એક જ બોઇલ આવે ત્યાં સુધી એને આપણે ઉકાળીએ છીએ અને ત્યાર પછી એને પાંદડા સુકાવા દઈએ છીએ અને ત્યાર પછી એની પ્યુરી આપણે બનાવીએ છીએ. જો કાચી પાલકની પ્યુરી બનાવશો તો થોડુંક જે આ પ્રકારનો ટેસ્ટ આવવો જોઈએ એ નહીં આવે.
હવે આપણે એમાં રાઈસ એડ કરીએ.
જી. પુલાવ આમ જોવા જઈએ તો ઘણી બધી જગ્યા પર દરેક આમ તો અલગ અલગ કન્ટ્રીમાં ખવાય છે, પણ વ્યુઅર્સને પણ ખ્યાલ નહીં હોય, કદાચ તમને પણ ખ્યાલ નહીં હોય કે મેઇન જે પુલાવની શરૂઆત થઈ હતી એ ઈરાનથી થઈ હતી અને ત્યાર પછી ત્યાં એને પોલો કે પાલા એ રીતે કહેવામાં આવતું હતું, પુલાવ નહોતું બોલવામાં આવતું.
હા, હમ,
અને પછી અલગ અલગ કન્ટ્રીમાં ગયા, અલગ અલગ વેજીસ, અલગ અલગ મસાલા સાથે પુલાવને બનાવવાની શરૂઆત કરી.
હા, પણ કોઈ પણ કન્ટ્રીમાં પુલાવ બનતો હોય કે કોઈ પણ લેંગ્વેજમાં એને બોલાતો હોય, પણ રાઈસના દાણા ખીલેલા ખીલેલા ખુલ્લા ખુલ્લા હોય તો જ પુલાવ ખાવાની મજા આવે, બનાવવાની પણ તો જ મજા આવે.
હા, બિલકુલ. જી, એટલે જ આપણે અહીંયા અત્યારે યુઝ કર્યા છે ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ રાઈસ જે છે એ યુઝ કર્યા છે.
હા
એટલે જે તમે કહ્યું એ રીતે ખીલે ખીલે દાને એ દેખાવા જોઈએ.
હા, હવે આપણે As per taste salt add કરીએ છીએ. અત્યારે આપણે અડધી ચમચી જેવું લીધું છે.
જી. ઓકે.
અને સાથે આપણે એડ કરીશું વસંતનો ગરમ મસાલો.
ઓકે.
વસંત ગરમ મસાલાથી ટેસ્ટ પુલાવનો ઓર વધી જશે.
ઓકે.
એ આપણે એક ચમચી લઈએ છીએ.
હમ
આમાં આપણે લાલ મરચું કે બીજે કંઈ સ્પાઇસીસ યુઝ નથી કર્યા.
એટલે તજ, લવિંગ એ લાલ મરચાં નથી વાપરતા આપણે.
હા હા હવે આપણે મિક્સ કરી લઈએ આપણા પુલાવને.
હા. ઓકે.
જો, આપણા રાઈસ મિક્સ થઈ ગયા છે.
ઓકે.
બસ, હવે આપણે એમાં ચીઝ એડ કરીશું.
ઓકે. ચીઝને આપણે છીણીને જ નાખીએ છીએ.
હા, ચીઝને આપણે છીણીને જ નાખીએ છીએ.
અને કેટલી ક્યુબ આપણે વાપરીએ છીએ એમાં?
આપણે બે ક્યુબ અંદર એડ કરીશું પુલાવમાં અને એક ક્યુબ આપણે ડેકોરેશનમાં લઈશું, એટલે ટોટલ ત્રણ ક્યુબ યુઝ થશે.
હમ હમ ઓકે.
આપણું એક ચીઝ લેયર થઈ ગયું છે.
જી.
હવે આપણે એને કવર કરીને એક મિનિટ થવા દઈશું.
ઓકે, અને આપણે મિક્સ નથી કરતા?
ના, અત્યારે મિક્સ નથી કરતા આપણે.
ઓકે.
એક મિનિટ ચીઝ થોડું મેલ્ટ થાય, આપણા રાઈસ સાથે સેટ થાય, પછી એને મિક્સ કરીશું.
ઓકે, ઠીક છે.
એક મિનિટ આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે.
ઓકે.
હવે આપણે એને અનકવર કરીને ચીઝ મિક્સ કરીએ. જો તમે જોઈ રહ્યા છો કે ચીઝ બહુ જ ફાઇન મેલ્ટ થયું છે.
જી.
હવે આપણે એને આપણા રાઈસ સાથે મિક્સ કરીશું.
મિક્સ કરીએ. હમ એટલે બંનેનો ટેસ્ટ જે છે એ પ્રોપર મિક્સ થઈ જાય.
હા, પ્રોપર મિક્સ થઈ જાય
જી.
અને બહુ જ ફાઇન ચીઝી ચીઝી ટેસ્ટ લાગશે પુલાવનો.
<laughs>
અને આપણે સાથે પનીર પણ યુઝ કર્યું છે.
જી, એટલે બાળકો જો અ, પાલક કે એવું કંઈ નથી ખાતા તો એને આપણે આ રીતે ગ્રીન પુલાવ કરીને બનાવી શકીએ છીએ, અ, ખવડાવી શકીએ છીએ અને સાથે ચીઝ એમને ભાવતી વસ્તુ છે તો આપણે ચીઝ પણ એડ કરીએ.
હા હા હમ એટલે ચીઝ અને પનીર જોઈને ખાઈ બી લેશે અને હેલ્ધી પણ રહેશે બાળકો માટે.
બિલકુલ.
બસ, આપણા પુલાવ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીશું.
ઓકે, અને હવે આપણે એને સર્વ કરશું.
હવે આપણે એને સર્વ કરીશું.
Okay, so very easy recipe. અને સાંજે જો એવું થાય કે આજે ડિનરમાં શું બનાવવું, રોટલી, શાક, દાળ ભાત બધું જ નથી કરવું, તો this is very simple cheesy palak pulao આપણે કરીએ છીએ.
હા, Palak pulao one like one pot meal, કે તમે એક જ રેસીપી ખાઈ શકો, એનાથી તમને ભૂખ બી સંતોષાશે અને હેલ્ધી પણ રહેશે.
હા, રાઈટ રાઈટ. બિલકુલ.
Palak cheese pulao બનાવવા માટેની સામગ્રી: સો ગ્રામ પાલક, ત્રણ ક્યુબ ચીઝ, એક કપ સમારેલું કેપ્સિકમ, એક કપ સમારેલું પનીર, એક ટેબલસ્પૂન વસંત ગરમ મસાલો, એક cup Fortune biryani special rice, ત્રણ tablespoon Fortune refined sunflower oil, એક ટેબલસ્પૂન વસંત હળદર પાવડર.
આપણો Palak Cheese Pulao રેડી છે.
ઓકે,
હમ.
જેમ એમણે કહ્યું એ જ રીતે કે પાલક બાળકો નથી ખાતા તો ચીઝમાં નાખીને પાલક ખવડાવી દેવાનું અને પાલક દેખાવું ના જોઈએ. આ તો ફક્ત ગાર્નિશિંગ માટે છે. અત્યારે લઈએ છીએ આપણે એક નાનકડું બ્રેક અને બ્રેક બાદ આપણે મળીએ છીએ એક ફરાળી વાનગી સાથે. આપણે બનાવીશું ફરાળી ખાંડવી.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે. હવે આપણે બનાવવાના છીએ ફરાળી ખાંડવી. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. ફરાળી ખાંડવી બનાવવા માટે આપણે અત્યારે શું લેશું?
ફરાળી ખાંડવી બનાવવા માટે આપણે પાંચ તારા સિંગોડા લોટ, બટર મિલ્ક, જેટલા માપનો આપણે સિંગોડાનો લોટ લઈશું સેમ માપનું આપણે બટર મિલ્ક લઈશું અને એટલા જ માપનું આપણે પાણી લઈશું.
હમ
અને એની સાથે આપણે બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ ગ્રીન ચીલી, થોડું લાલ મરચું અને મીઠું.
ઓકે ઓકે ઓકે, તો કરીએ શરૂઆત.
હા, આપણે સ્ટાર્ટ કરીએ. એક બાઉલ સિંગોડાનો લોટ લીધો છે.
જી, જનરલી ખાંડવી આપણે બનાવતા હોઈએ એ ચણાના લોટમાંથી કરતા હોઈએ છીએ.
હા, બેસનમાંથી કરતા હોઈએ છે.
જી, પણ અહીંયા આપણે પાંચ તારાનો સિંગોડા લોટ લીધો છે.
સિંગોડા.
જી, કારણ કે ફરાળી છે.
હમ. હા, આપણે એક વાટકી સિંગોડાનો લોટ લીધો છે, પાંચ તારા સિંગોડા લોટ. એની સાથે આપણે એક વાટકી છાશ લઈશું અને સાથે સાથે આપણે ધીરે ધીરે મિક્સ પણ કરતા જઈશું.
જી, એટલે કોઈ લમ્સ ન રહી જાય એમાં.
હા
હા, છાશ આપણે આમાં ખાસ ખાટી લઈએ છીએ, જે રીતે આપણે લેતા હોઈએ છીએ એ જ રીતે.
હા, આપણે જે રીતે નોર્મલ બેસન ખાંડવીમાં લેતા હોઈએ એ જ રીતે થોડી ખાટી છાશ લેવાની છે.
જી,
આ થોડું મિક્સ થઈ જાય આપણું બેટર, પછી આપણે એમાં થોડું પાણી એડ કરીએ.
ઓકે.
લમ્સ બિલકુલ ના રહે એ રીતે આપણે બેટર મિક્સ કરવાનું છે.
જી.
હવે આપણે એમાં પાણી એડ કરીશું. હાફ બાઉલ આપણે પાણી એડ કરીએ.
જી.
જો હવે તમે જોઈ શકો છો, આપણું બેટર બહુ જ ફાઇન થઈ ગયું છે, લમ્સ ફ્રી.
ઓકે.
હમ હવે એમાં આપણે મીઠું એઝ પર ટેસ્ટ, એટલે અડધી ચમચી જેવું મીઠું યુઝ થશે.
જી.
વસંત મસાલા મરચું પાવડર, જેનાથી આપણે ફરાળી ખાંડવી કરીએ છીએ એટલે થોડું એક તીખાશ હશે તો એ ટેસ્ટમાં વધારે સારી લાગશે.
ઓકે. હમ. બિલકુલ.
એટલે આપણે વસંત મસાલા મરચું પાવડર પાંચ ચમચી જેટલો બેટરમાં યુઝ કરીશું.
ઓકે, એટલે કલર પણ સરસ આવે અને તીખાશ પણ રહે.
કલર, હા, તીખાશ પણ રહેશે.
તમને જાણીને એક નવાઈ લાગશે, સાથે અત્યારે જે આપણે આ વસંત મસાલાનું યુઝ કર્યું છે એ આંધ્રપ્રદેશના ગુંટુરનું મરચું છે.
ઓકે
એટલે સ્પેશિયલ તમે જે રીતે કીધું એ રીતે તીખાશ જે છે અને સાથે કલર જે છે એ પણ આનાથી બહુ જ સરસ આવશે.
ઓકે આપણે અડધી ચમચી ગ્રીન ચીલી પેસ્ટ યુઝ કરીશું.
ઓકે.
હવે મિક્સ કરીને આ બેટરને આપણે સ્ટ્રેન કરવાનું છે,
જી.
કે ખાંડવીમાં એકદમ સ્મૂધ ટેક્સચર હોય એનું, એટલે વચ્ચે બીજું કંઈ આવે તો એ ચાવવામાં ટેસ્ટમાં ના મજા આવે.
હમ.
એટલે આપણે એને ગાળી લઈશું, એટલે ગ્રીન ચીલીની તીખાશ આવશે, ગ્રીન ચીલી ચાવવામાં નહીં આવે.
હા. જી. અને પાથરતી વખતે પણ બધું જ એકદમ સોફ્ટ ટેક્સચર જોઈએ.
હા, સોફ્ટ રહેશે. આપણે ડાયરેક્ટ પેનમાં જ ગાળી લઈશું.
ઓકે. અને લગભગ કેટલા સમય સુધી આને આપણે સ્ટર કરશું?
બેટર પાન છોડે ત્યાં સુધી, એટલે પાંચ સાત મિનિટ થાય, કે આપણે ધીમા ગેસે ચલાવીએ છીએ એટલે થોડી વાર લાગે થતા.
હમ. ઓકે. ઓકે, બરાબર છે. લાગે, બિલકુલ.
આપણું મિક્સચર હવે પાન છોડી રહ્યું છે.
ઓકે,
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને આપણે ખાંડવીને સિલ્વર ફોઇલ ઉપર આપણે આ મિક્સચર લઈ લઈશું અને એને સ્પ્રેડ કરીશું.
સ્પ્રેડ કરશું.
આ થોડું ફટાફટ ગરમ ગરમ જ કરવું પડશે.
જી
જો આ તમે જોઈ રહ્યા છો, આપણું મિક્સચર સ્પ્રેડ થઈ ગયું છે.
જી
હવે આપણે એને પાંચ મિનિટ ઠરવા દઈશું. આપણું સ્પ્રેડ, ખાંડવી સ્પ્રેડ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એના રોલ બનાવીશું.
ઓકે.
રોલ બનાવવા માટે આપણે પહેલાં એને નાના નાના કટ કરી લઈએ.
જી. આ પણ એક અલગ જ, જે મેં વાત કરી એ રીતે કે ખાંડવીના જે રોલ બનાવવા હોય છે એ અઘરા હોય છે.
હા હા
ઘણા લોકો થાળીમાં સ્પ્રેડ કરીને કરતા હોય છે કે સ્ટેન્ડ પર એમ જ એ લોકો સ્પ્રેડ કરી દેતા હોય છે.
હમ સ્પ્રેડ કરતા હોય છે.
જી. ઓકે.
નાના નાના કટ કરી લીધા છે, એટલે હવે આપણે આ રીતે નાના નાના એના રોલ કરી લઈએ.
એકદમ લીસા વળે છે, આમાં કોઈ જ લમ્પ્સ અત્યારે રહ્યા નથી, કારણ કે કન્ટિન્યુઅસલી આપણે એને સ્ટર કર્યું છે.
ના, સ્ટર કર્યું છે.
સો ફરાળી ખાંડવી બનાવવા માટે રીત એ જ છે કે જે આપણે ચણાનો લોટ વાપરીને બનાવતા હોઈએ છીએ, પણ ખાસ આ રેસીપી બનાવતી વખતે એ ધ્યાનમાં રાખવાનું છે કે લોટ આપણે ફક્ત સિંઘાડાનો આમાં યુઝ કરી રહ્યા છીએ.
આપણા ખાંડવી રોલ્સ રેડી છે.
ઓકે
હવે આપણે એનો વઘાર કરીશું.
ઓકે
વઘાર કરવા માટે આપણે પહેલાં આપણે સૌ પ્રથમ લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ ઓઇલ.
ઓકે.
આપણે ત્રણેક ચમચી જેટલું ફોર્ચ્યુન રિફાઇન્ડ ઓઇલ લઈશું,
જી
જેથી આપણે બધા ખાંડવી રોલને બહુ જ સરસ કવર કરી શકીએ. આપણે સૌપ્રથમ આપણે એમાં જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે જીરું લઈશું.
જી.
હવે આપણે એમાં કરી પત્તા એડ કરીશું.
હમ
લગભગ દસેક પાન આપણે એડ કરીએ એમાં.
ઓકે.
કરી પત્તાથી એની સ્મેલ અને ફ્લેવર બહુ સરસ આવશે.
બિલકુલ.
હવે આપણે એમાં તલ એડ કરીએ. તલથી આપણી ખાંડવીનો ક્રન્ચી ટેસ્ટ આવશે.
જી.
બે ચમચી આપણે તલ એડ કરીશું. તલ થોડા તતડે, ગરમ થાય એટલે આપણે ખાંડવી પર એનો વઘાર કરી લઈએ.
જી.
હવે આપણા તલ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને ખાંડવી પર એનો વઘાર લઈ લઈશું. આપણે સીધે સીધો સબ્જીમાં કરતા હોય, દાળ યા સબ્જીમાં, એ રીતે વઘાર નહીં કરીએ, આપણે ચમચીથી સ્પ્રેડ કરીશું.
જી, એટલે પ્રોપર બધી જ જગ્યા પર સ્પ્રેડ થઈ જાય.
હા, પ્રોપર બધી જગ્યા પર સ્પ્રેડ થાય. આપણો વઘાર થઈ ગયો છે. આપણી ફરાળી ખાંડવી રેડી છે.
Okay, for sure.
You can try now.
ફરાળી ખાંડવી બનાવવા માટેની સામગ્રી: એક કપ પાંચ તારા શિંગોડાનો લોટ, એક કપ ખાટી છાશ, એક ટેબલસ્પૂન જીરું, બે ટેબલસ્પૂન ટોપરાનું છીણ, એક ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર.
ફરાળી ખાંડવી, જેમ એમણે શરૂઆતમાં જ કહ્યું કે ખાંડવી એ આપણા ગુજરાતીઓની એક વીકનેસ છે. ફરસાણમાં હંમેશા આપણને ખાંડવી જોઈએ, પણ જ્યારે ફરાળ રહ્યા હોઈએ ત્યારે આ પ્રકારની ખાંડવી તમે ઘરે જરૂરથી બનાવી શકો છો. આજની બંને રેસિપી જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારી પણ જો કોઈ સરસ મજાની રેસિપી હોય તો લખો તમારું નામ, તમારા શહેરનું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો ફોટો પાડી મોકલાવી દો અમને. અહીંયા તમારા માટે પણ સ્વાગત છે. જો અમને ગમી ગઈ તમારી રેસિપી તો અહીં આવીને તમે પણ બનાવી શકો છો. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masala, પ્યાર તો હોના હી થા. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.